કમઠે ધરણેન્દ્રે ચ સ્વોચિતમ કર્મ કુર્વતિ પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રીયેસ્તુ. કલિકાલ સર્વજ્ઞ ભગવાન હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ પાર્શ્વનાથ પરમાત્માની સ્તુતિ કરી છે. જે સ્તુતિ એ પરમાત્માને સંભળાવવાની નથી, આપણે સમજવાની હોય છે. પરમાત્મા આગળ જે કંઈ પણ બોલાય, પરમાત્માની સ્તુતિ સ્વરૂપે, એમના ગુણગાન સ્વરૂપે, એમની સ્તવના તો છે જ, પણ એ મારી જાગૃતિનું પણ સાધન છે. બહુ સરસ મજાની સ્તુતિ કરી છે. પ્રસંગ બધાને ખબર છે. કમઠે ધરણેન્દ્રે છે, પરમાત્મા યાદ આવે એટલે કમઠ અને ધરણેન્દ્ર બંનેનું સ્મરણ થાય. સ્વોચિતમ કર્મ કુર્વતી. દરેક વ્યક્તિ પોતાની લાયકાત પ્રમાણે વ્યવહાર કરતો. સામી વ્યક્તિ કેવો વ્યવહાર કરે છે એને નજરમાં રાખીને જો હું વ્યવહાર કરું તો હજી હું ધર્મને કે પ્રભુને સમજ્યો નથી એ નક્કી થાય છે. સામી વ્યક્તિ કોઈ પણ વ્યવહાર કરે, મારો વ્યવહાર હું જેને અનુસરું છું, જેને હું માનું છું, જેની હું ભક્તિ કરું છું, જેની હું ઉપાસના કરું છું, એના ગૌરવને અનુરૂપ હોવો જોઈએ. આપણે આપણા વ્યવહારોને ચકાસવાના છે. આપણે આપણા વ્યવહારોને એની તપાસ કરવાની છે. જે પરમાત્માની સમક્ષ ઊભા રહીને આપણે પ્રાર્થના કરીએ છીએ, જે પરમાત્માની આગળ આવીને આપણી ભક્તિનું પ્રદર્શન કરીએ છીએ, ભક્તિ દેખાડીએ છીએ, શું આપણા વ્યવહારો એ પરમાત્માના ગૌરવને અનુરૂપ ખરા? સવાલ તો થવો જોઈએ. જો આપણે એમ કહેતા હોઈએ કે અમે પરમાત્માના અનુયાયી છીએ, તો પછી એ અનુયાયી હોવાની ઝલક ક્યાં જોવા મળે? તમે લાવેલા સોના ચાંદીના પૂજાપામાં, તમે લાવેલા મોટા મોટા ફળ અને નૈવેદ્યમાં, તમે પરમાત્માને ચડાવેલા સોના અને હીરા મોતીના હારમાં, શેમાં જોવા મળે? હું પરમાત્માનો અનુયાયી છું એની પ્રતીતિ શેનાથી થાય? આ બધા આભૂષણો, આ બધા દ્રવ્યો એનાથી થાય કે મારા બદલાતા વ્યવહારથી થાય? શેનાથી થાય? આપણે શેનાથી માપીએ છીએ? આપણે કોઈનું પણ માપ કાઢીએ કે ભગવાનની આ તો ખૂબ ભક્તિ કરે છે, એ ભક્તિનું આપણું માપદંડ શું? એણે કેટલા રૂપિયા પરમાત્માની ભક્તિમાં ખર્ચ્યા, આ આપણું ભક્તિનું માપદંડ છે. એ બહાર નીકળ્યા પછી તમારા હૈયામાં પરમાત્મા વસ્યા છે, તમારા હૈયામાં ખરેખર પરમાત્મા પ્રત્યે ભક્તિ જાગી છે, એ jinalay માંથી બહાર નીકળ્યા પછીના તમારા વ્યવહારોથી પ્રમાણિત થાય છે. તમે jinalay માં શું કરો છો એ ભક્તિનું પ્રમાણ નથી. તમે jinalay માંથી નીકળ્યા પછી પરમાત્માને સાથે લઈને નીકળ્યા છો કે બધું જ ચડાવીને તમે જ કોરે કોરા નીકળી ગયા છો? ભક્તિ ત્યાં છે. તમે અનુયાયી છો, તમે પરમાત્માના ભક્ત છો, એની પરીક્ષા તમારા વ્યવહાર છે. મારી સાથે કોણે કેવો વ્યવહાર કર્યો એને જોઈને જો મને એના જેવો વ્યવહાર કરવાનું મન થાય તો સમજવાનું હજી પ્રભુને હૈયે વસાવ્યા નથી. હજી પરમાત્મા મારા માટે આત્મકલ્યાણનું સાધન નથી, મારા સ્વાર્થને સાધવાનું સાધન છે. આપણા માટે પરમાત્મા કે પરમાત્માની ભક્તિ એ સાધન છે કે સાધ્ય છે? આપણે પરમાત્માનો સાધન લેખે ઉપયોગ કરીએ છીએ કે સાધ્ય લેખે? ભગવાન મારા સાધ્ય છે, મારે ભગવાન જોઈએ કે ભગવાન પાસે કશુંક જોઈએ? મારે ભગવાન જોઈએ છે કે ભગવાન પાસે કશુંક જોઈએ છે? સાચું કહો.
બંને જણા કૃષ્ણ પાસે ગયા. યુદ્ધ નક્કી છે એવી ખબર પડી. દુર્યોધન પણ કૃષ્ણ પાસે ગયા છે, અર્જુન પણ કૃષ્ણ પાસે ગયા છે. બંને એક માથે જઈને બેઠો છે અને એક ચરણે બેઠો છે. બંને પ્રભુ પાસે પોતપોતાની માગણી લઈને જ આવ્યા, કૃષ્ણ પાસે માગણી લઈને જ આવ્યા. ખબર છે ને? કૃષ્ણે કહ્યું, બે વસ્તુ છે, મારી આખી સેના છે અને હું છું, શું જોઈએ? શું માગ્યું દુર્યોધને? અર્જુનને કહ્યું તો અર્જુને કીધું, પ્રભુ તમે છો ને, મારે બીજું કાંઈ નથી જોયું. એણે કૃષ્ણને માગ્યા અને દુર્યોધન રાજી થઈ ગયો, કૃષ્ણની સેના મારી પાસે. ભગવાન પાસે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે કૃષ્ણ થઈને જઈએ છીએ કે દુર્યોધન થઈને જઈએ? સવાલ એ છે. ભગવાન પાસે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે શું બનીને જઈએ છીએ? હે, શું જોઈએ? પ્રભુ જોઈએ કે પ્રભુ પાસેથી કશું જોઈએ? જીત્યું કોણ? જેના પક્ષે સેના હતી એ જીત્યો કે જેના પક્ષે પ્રભુ હતા એ જીત્યા? આપણે એ ભાષામાં વાત કરીએ છીએ એટલે પ્રભુ કૃષ્ણ હતા એ જીત્યા કે કૃષ્ણની સેના હતી એ? આપણે અહીં આવીએ છીએ પરમાત્માને પામવા આવીએ છીએ. અનાદિકાળના પરિભ્રમણનો આપણો અભ્યાસ છે કે જ્યારે જે મળે, જેનામાં પણ શક્તિનો મને પરિચય થાય કે આ શક્તિ સંપન્ન છે, આનામાં સામર્થ્ય છે, આનામાં શક્તિ છે, એટલે તરત જ મારા અંદરથી માગણી ઉઠે કે મારું આટલું કામ થઈ જાય. આ અભ્યાસ છે અનાદિકાળ. કશુંક માગ્યા કરવું, સંસારને નજરમાં રાખીને જ હંમેશા વર્તવું, આ અનાદિકાળનો મારો અભ્યાસ છે. અને આ અભ્યાસને તોડે એનું નામ પરમાત્માની ઉપાસના છે, પરમાત્માની ભક્તિ છે. આ સંસ્કારને ગાઢ કરે એ કોઈ દિવસ પરમાત્માની ભક્તિ ના હોઈ શકે. સંસાર વધારે એ પરમાત્માની ભક્તિ કે સંસાર ઘટાડે એ પરમાત્માની ભક્તિ?
તપાસજો. મેં કાલે પણ કહ્યું હતું, derasar માં પગલું મૂકતા પહેલા ઊભા રહેજો, હું અંદર જઈ રહ્યો છું સંસાર ઘટાડવા કે મારો સંસાર વધારવા? સવાલ પણ તમારો, જવાબ પણ તમારો. અભ્યાસ છે અનાદિકાળ. ભગવાન પાસે આયા છો, એની સામે નજર રાખજો, હું આને અનુસરું છું? હું એમ કહું છું કે પરમાત્માની ભક્તિ કરું છું, તો પછી મારે કશુંક એની પાસેથી ગ્રહણ કરવાનું. કમઠ અને ધરણેન્દ્ર બંને આવ્યા. કમઠ પાસે દસ દસ ભવનો કષાય ભર્યો છે, વૈરની પરંપરા લઈને આવી રહ્યો છે. પ્રભુને જોઈને પણ દ્વેષ જાગ્યો છે. એકવાર તમે તમારા હૈયામાં એક દુર્ભાવને જગ્યા આપો અને તમારો વિવેક સમાપ્ત થઈ જશે. શું પાળીને બેઠા છીએ? સાચું કહેજો, શું પાળીને બેઠા છીએ? આટલા વર્ષોથી આ દાદા પાસે આવીએ છીએ, ઘણું બધું ચડાવ્યું પરમાત્મા, પણ આપણી નબળાઈઓ, આપણા નબળા સંસ્કારો, આપણા નબળા ભાવો એ અહીંયા સમર્પિત કરીને કોઈ દિવસ આપણે ગયા? બસ હવે આજ પછી આ મારા જીવનમાં ન જ હોય એનો હું પુરુષાર્થ કરીશ એવો સંકલ્પ આપણે કર્યો? આપ તો શક્તિ સંપન્ન હતા, પરમાત્માની શક્તિ અચિંત્ય છે, આપણી કલ્પના બહાર છે, અને છતાં પણ સ્વોચિતમ કર્મ કુર્વતી, કમઠને એના સ્વભાવને અનુરૂપ એણે વ્યવહાર કર્યો અને ધરણેન્દ્રે એના સ્વભાવને અનુરૂપ વ્યવહાર કર્યો. ભગવાને શું વ્યવહાર કર્યો? આપણો મુદ્દો આપણે જેને ભજીએ છીએ એના પ્રત્યેનો છે. ભગવાનનો વ્યવહાર શું હતો? પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ. પરમાત્માના વ્યવહારને આઠ અક્ષરમાં હેમચંદ્ર આચાર્ય ભગવંતે વર્ણવી દીધું છે. એમને માટે કમઠ હોય તોય અને એમના માટે ધરણેન્દ્ર હોય તોય.
કમઠ ધરણપતિ ઉપરે રે, સમચિત્ત ગણે રે લો. કમઠ હોય કે ધરણપતિ હોય, ધરણેન્દ્ર હોય, કોઈ પણ હોય, પરમાત્માની દ્રષ્ટિમાં ક્યાંય એક મારો દુશ્મન છે અને એક મારો ભક્ત છે. જ્યાં સુધી જ્યાં સુધી મારા હૈયામાંથી દ્વેષનો ભાવ ન ઘટે ત્યાં સુધી હું પરમાત્માનો ઉપાસક નથી. આ પરમાત્માની ઉપાસનાથી મેળવવાનું શું છે? આજ પ્રભુ તુલ્ય મનોવૃત્તિ. પરમાત્માએ બંને પ્રત્યે સમાન મનોભાવ રાખ્યો, સમાન કરુણા રાખી, સમાન દ્રષ્ટિ રાખી. એ દ્રષ્ટિ મારામાં આવે એટલા માટે હું પરમાત્માની ઉપાસના કરું. અહીંયા આવવાનું પ્રયોજન આ હોવું જોઈએ છે. સંસાર માટે આ પરમાત્માની ઉપાસના ન હોય. જેને જે અહીંથી જાઓ, બસ આજે છેલ્લો દિવસ છે તમારો. અવસર જીવનમાં આવે છે, અનેક વાર આવે છે, અને ધીમે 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 આપણને ખબર પડે એ પહેલા તો બધું જ સરી જાય છે. હજી તો તમે તૈયારી કરતા હતા બે દિવસ પહેલા, shankheshwar જવાનું છે, અઠ્ઠમ કરવાનો છે, હે આમ કરીશું તેમ કરીશું, ત્રણ દિવસ ક્યાં પૂરા થઈ ગયા ખબર પડી? રે મન અવસર ગયો બિતાઈ, રે મન અવસર ગયો બિતાઈ, કીકી કાંઈ જોતા શીખી ત્યાં પાપણ ગઈ બિડાઈ. હજી કાંઈક જોઈએ, હજી કાંઈક સમજીએ, હજી કાંઈક સ્થિર થઈએ, ત્યાં તો ત્રણ દિવસ પૂરા થયા. અત્યારે તો પ્લાનિંગ ચાલતું હશે, સવારે કેટલા વાગે નીકળવાનું છે, કલ્પેશને પૂછતા હશે બસ કેટલા વાગે, ભાઈ જરાક વહેલી મૂકને. પ્લાનિંગ શરૂ થઈ ગયું ને? પારણા તો પાકા જ છે, આમાં કઈ કલ્પેશ નહીં કરાવે તો તમે કઈ રોકાવાના નથી. શું લઈને જવાનું નક્કી કર્યું છે? મારે ખાલી આટલું આટલું જ પૂછવું છે, અહીંથી શું લઈને જવાનું નક્કી કર્યું છે? શું લઈને જશું? તમે કઈ વિચાર્યું હશે ત્રણ દિવસમાં? શું વિચાર્યું? કોઈક તો જવાબ આપો, શું લઈ જવું છે? રૂડા રૂપાળા શબ્દો નહીં વાપરતા, તમારા હૃદયમાં જે હોય એ કહેજો.
બીજું કંઈ લઈ જવાય કે ન લઈ જવાય, એક પરમાત્માનું સ્મરણ લઈ જજો. બીજું કંઈ ન લઈ જવાય તો ચાલશે. કોઈ નમણ નહીં લઈ જતા, કોઈ ભગવાનની પલાઠીનો વાસ્કેપ નહીં લઈ જતા. જ્યાં સુધી અહીં નહીં બદલાય ને એ કશું કામમાં નહીં આવે, અને અહીં બદલાશે ને તો એની જરૂર પણ નહીં પડે. આ દાદાનું સ્મરણ લઈ જજો. સંકલ્પ કરજો, એક પણ ઘડી તમને ન વિસરું એવું સત્વ મારામાં પ્રગટે, બસ આટલી જ કરુણા તમે મારા ઉપર કરજો. એનું સ્મરણ છે ને એ પણ બહુ જ બહુ જ બહુ જ પ્રભાવશાળી છે, બહુ શક્તિ છે એની અંદર. સ્મરણ બસ, ક્યાંય પણ હો, કંઈ પણ કરતા હો, સ્મરણ જો એમનું હશે ને તો કેટલુંય ખોટું આપણા જીવનમાંથી અટકી જશે. સ્મરણ જો એમનું હશે ને ઘણા પાપ તમારા જીવનમાંથી ઓછા થઈ જશે. સ્મરણ જો એમનું હશે ને તો ઘણા દોષો ઓછા થઈ જશે. સ્મરણ જો એમનું હશે ને ખચકાશે, ખોટું પગલું ભરતા તમારું હૈયું ખચકાશે. સ્મરણ એમનું હશે ને તો સારું સૂઝશે. સ્મરણ એમનું હશે ને તો પ્રેમ જાગશે, વાત્સલ્ય જાગશે, મૈત્રી જાગશે, એકબીજાને મદદ કરવાનું જાગશે. આ પરમાત્મા પાસે આ સ્મરણ લઈ જજો, એમની પાસે શાંતિ લઈ જજો, પ્રસન્નતા લઈ જજો, પ્રેમ લઈ જજો, મૈત્રી લઈ જજો, આ જ બધું લઈ જજો. અઠ્ઠમ કર્યા, પારણા થયા, બસ ભૂલી ગયા. આપણે વારંવાર આ જ કર્યું. કોઈ આરાધનાનું સ્મરણ, કોઈ પરમાત્માનું સ્મરણ. આપણે મેં કાલે પૂછ્યું હતું, પરમાત્માને આપણે જીવનમાં જગ્યા નથી આપી. ઘણાએ તો પરમાત્મા પધરાવ્યાનો લાભ પણ લીધો હશે, આમાં બેઠા છે. કોઈએ ક્યાં કોઈએ ક્યાંક લાભ લઈને પરમાત્મા ભરાવ્યા હશે, કોઈકે પ્રતિષ્ઠા પણ કરી હશે, બધું જ કર્યું હશે. મારે તો એટલું જ પૂછવું છે, આપણા જીવનમાં પરમાત્માને સ્થાપ્યા હોય એવા કેટલા છે? એમના સ્મરણ વગરની કોઈ પળ ન હોય એવું ખરું? બસ આટલું અહીંથી ભાતું લઈને જજો. હટી જાશે બધા પથ્થર, સ્મરણ જો એમનું થાશે, થશે એક એક ક્ષણ અવસર, સ્મરણ જો એમનું થાશે. નરી આંખે નહીં દેખાય એકે કોડિયું ક્યાંય, નરી આંખે નહીં દેખાય એકે કોડિયું ક્યાંય, બધા દીવા થશે અંદર, સ્મરણ જો એમનું થશે.
એમના સ્મરણ હશે ને તો તમારા જીવનની બાધાઓ પણ ટળી જશે. આપણે તો બાધાઓ આવે પછી પ્રભુને યાદ કરીએ છીએ. આપણી શ્રદ્ધા એટલી નબળી છે કે બાધા આવ્યા પછી પ્રભુને યાદ કરવા પડે છે. સ્મરણ જો ચાલુ હોય ને તો બાધા ન આવે, અને આવે તો ખમવાનું સત્વ પ્રગટાવીને આવે. આટલું કરજો. બહુ પુણ્ય હોય છે ત્યારે આવા અવસર મળે છે. કોઈક નિમિત્ત બને છે અને આપણને એક તક મળે છે આરાધનાની, સાધનાની, ઉપાસનાની. અહીંયા પરિવાર નિમિત્ત બન્યો. તમને બધા એને ખૂબ રૂઢી રીતે એમણે ખૂબ ઉલ્લાસથી આરાધના કરાવી છે. મેં પહેલે દિવસે પણ કહ્યું હતું, આ ભીડમાં આવવાનું ક્યારેય મન ન થાય, ક્યારેય મન ન થાય. આપણા આપણી ભગવાન જોવાય ન મળે એવી સ્થિતિ હોય, અહીંયા જ બેસી રહેવાનું હોય ને ભગવાન derasar માં હોય, ન ગમે. ઓફ સિઝન હોય ને આવીએ ને તો એમ થાય કે પાંચ મિનિટ પણ પરમાત્મા સામે બેસાય, પણ અહીં આવ્યા છીએ ને એ આ પરિવારના લીધે આવ્યા. આ પરિવારનું ઋણ છે અમારા ઉપર. અમારી દીક્ષા એમને આભારી છે. એ અમારા માવતર બન્યા હતા. તપસ્વી પરિવાર છે. ભાનુબેન, મને તો બે જગ્યાએ લાભ મળ્યો. ભાનુબેનની સોળીનું પારણું હતું ત્યારે પણ અમે અજારા હતા અને એમનું પારણું ત્યાં થયેલું સોળીનું. બંને ભાનુબેન અને ભાવનાબેન, એ લોકોએ જે રીતે અમને સાચવ્યા છે એ ખાલી યાદ જ કરવાનું. અને આ પરિવાર હતો, મેં પહેલા દિવસે કહ્યું, માટે જ હું અહીંયા આવ્યો. ખૂબ સરસ રીતે એમણે આપણને બધાને આરાધનામાં સહાય કરી છે. એ તો નિમિત્ત છે, પણ હવે આ આરાધના આપણા જીવનનું ભાતું બને, એક ઊંડું સ્મરણ આપણી સાથે જોડાઈ જાય, બસ એવું કરજો. દરેક વખતે કરીએ છીએ એમ કરીને ખંખેરીને ચાલતા થઈએ એવું ના કરતા. ખૂબ સરસ અને રૂડી આરાધના કરી છે. કંઈક ને કંઈક અહીંથી જાઓ, હે આ કલ્પેશ તો પ્રભાવના કરવાનો જ છે અને તમે ઉલ્લાસભેર સ્વીકારવાના જ છો, પણ મારે કંઈક પ્રભાવના કરવી હોય તો કોઈક લેશે?
નહીં, સીધી ના, પૂછવાય નથી દેતા શું આપવાનું. હું પ્રભાવના કરું તો કોઈ લેશે? એ તો લેશે, મને ખાતરી છે. ફરી પાછા તમે shankheshwar ન આવો, ભલે ને આવતીકાલે આવો, અમને વાંધો નથી. ફરી પાછા shankheshwar ન આવો ત્યાં સુધી જો હું કઈ આ તમે મીઠાઈ છોડી દેજો ને ફળ છોડી દેજો ને એ બધી બાધા હું નથી આપતો, પણ કંઈક એવો સંકલ્પ કરીએ કે જેથી આપણે કરેલી આ અઠ્ઠમ દ્વારા પરમાત્માની ભક્તિ એ ઉજા ઉજળે, એ ઉજળી થાય અને બીજાને પણ અનુભવાય કે ના, ખરેખર અઠ્ઠમ કરીને આવ્યો છે, ખરેખર પરમાત્માની ભક્તિ કરીને આવ્યો છે. એવું કંઈક આપણે નક્કી કરવું છે. બોલો, શું કરશો? મારે પ્રભાવના આપવી છે. હું હાથ ઉપર કરાવીશ તો બધા હિંમત નહીં કરે, કારણ કે પેલા સાંભળો, વાણિયા એમ બંધાઈ ન જાય. શું કરશો મને એમ કહો. આરાધનાને ખરેખર તો તમારે લેખે લગાડવી હોય, એનું સ્મરણ તમારા હૈયામાં વસી જાય એટલા માટે થઈને હું આ કહી રહ્યો છું. ફરી પાછા તમે shankheshwar ન આવો ત્યાં સુધી કંઈક નક્કી કરો. કોઈની નિંદા ન કરવી. ગમે તેવી વાત જાણવા મળી હોય, સાંભળવા મળી હોય, ક્યાંય આગળ પાસ નહીં કરવાની, કોઈની આગળ વાત નહીં કરવાની. એક કરવાની નહીં, એક સાંભળવાની પણ. પાછા shankheshwar આવો ત્યાં સુધી, ભલે બે દિવસમાં પાછા આવી જાઓ, ન રહેવાય તો. અને ઘરમાં કોઈની સાથે કકળાટ કરશું નહીં. થશે કોઈ બાબતમાં જો વાસણ ખખડે પણ પાછા shankheshwar ના આવીએ ત્યાં સુધી નહીં ખખડવા. કંઈક એવો નિયમ લો, કંઈક એવો સંકલ્પ કરો કે જેથી તમને એમ થાય કે ના, હું આરાધક બનીને આવ્યો. આ આરાધક ભાવ છે. અઠ્ઠમ એ આરાધના છે, પણ અઠ્ઠમના નિમિત્તે કરેલો સંકલ્પ એ આરાધક ભાવ છે. ખરેખર તમારા તપનું ઉજવણું આ છે. તમે પચીસ સોળનું ઉજવણું કરી શકો, તમે derasar માં જરૂરિયાતના વાસણો આ તે બધું જ અર્પણ કરી શકો ઉજવણા રૂપે, પણ આ ઉજવણું કરવું છે. આ તપનું ઉજવણું આવા સંકલ્પથી કરવું છે. બોલો, કોણ કરશે?
કરવું જોઈએ.
સાહેબની ઘરવાળી સાથે હોય એટલે કઈ કકળાટ તો થવાનો નથી.
હે
ઘરવાળી સાથે જ છે અહીંયા, એની બાધા લે.
હા, એટલે બધાએ લેવાનું છે,
કકળાટ નહીં થાય પછી.
પણ કોઈના ન હોય, મેં તો બધાને કહું છું, અને કોઈના ન હોય તો કંઈક એવો સંકલ્પ, હું બાધા નહીં આપું, ચિંતા નહીં કરતા, તમારા ઉપર ભરોસો રાખીને તમે કહો તો આપું બાધા.
કઈ રીતે ઓપ્શન આપો સંકલ્પ માટે.
ઓપ્શન જો મેવા મીઠાઈના ત્યાગ હું કરાવતો નથી કે તમે પેંડા નહીં ખાતા આ નહીં ખાતા. અમને એક ભાઈ મળ્યા હતા, અને ભાઈ મળ્યા હતા એટલે એમના ઘરેથી એમની દીકરીની દીક્ષા હતી, જે ગુરુ મહારાજે પ્રેરણા કરી વ્યાખ્યાનમાં કે આપણે દીક્ષા ન લઈએ ત્યાં સુધી પેંડા નહીં ખાવાના. પછી મેં કીધું હતું એમને, મેં કીધું એવું એવી બાધા નહીં લેવાની કે દીક્ષા ન લેવાય ત્યાં સુધી પેંડા નહીં ખાવાના, દીક્ષા ન લેવાય ત્યાં સુધી પેંડા સિવાય કાંઈ નહીં ખાવાનું. આ ફળો અઠવાડિયામાં આવી જાય, લાંબુ ન, એકલા પેંડા ખાવાના કેટલા દિવસ ખવાય? ગમે એટલા ભાવતા હોય ને, ગમે એટલા ભાવતા હોય, કેટલા દિવસ ખાઈ શકે? ચલો એવી બાધા લેવી છે. કોઈની નિંદા ન કરવી એ બી છે, નિંદા ન સાંભળવી, કોઈ ફરિયાદ ન કરવી, ખાવાની, પીવાની, પહેરવાની, ઓઢવાની કોઈ પણ બાબતની ફરિયાદ ન કરવી. કોઈ પણ વાત કરવી હોય, કંઈ પણ હોય, ભાઈ આણે ભૂલ કરી છે કે આણે ભૂલ કરી છે, કેવું હોય તો શાંતિથી કહેવા. ભાણે બેઠા, ભાણે બેઠા પેલું કોળિયું મોઢામાં મૂક્યો, એ પછી ઉઠીએ ત્યાં સુધી બોલવું નહીં. મીઠું છે કે નહીં કાંઈ બોલવાનું નહીં, કશું જ નહીં બોલવાનું. ઊભા થઈ જાઓ, નહીં હિંમત નથી, હિંમત નથી કે જમાનો ગયો. સેજલ, તમને જે સૂઝે તે, પણ તમારો આરાધક ભાવ પુષ્ટ થાય અને તમને ખરેખર એમ લાગે કે અમારી આરાધના લેખે લાગી છે, એટલા માટે હું સૂચના આપું. નક્કી તમારે કરવા, બરાબર? ખૂબ સરસ રૂડી આરાધના થઈ છે, કરી છે, તો એને આપણે ઉજાળીએ અને પરમાત્મા આપણા જીવનનો હિસ્સો બને, જેથી ઉત્તરોત્તર મંગલ માળા.